મારી ટાઈગર તારો જબરો ટેકો, એ જો તારે દુનિયાના લોકો.
એટલે પોણી હેડી હેડી તૂટી ગયા. ઓય હવે હેડવાનું કરવાનું તું તો ખાડો કરીને મેં દીધો, ખાડામાં રહીને હેડવાનું. જો કા કેવા થયા હતા અમે તો. હવે મહેમાન આવશે, એ દાદુલો દુકાને હોય તાણી કે શાકભાજી કોક લઈ જવું પડશે. પછી શેનો હોય દુકાને અને આ લઈ છે ને મારો છે નોમું થઈ ગયું ઘણું, તો જાવું જ છે. એમ તો જૂનો ભાઈબંધ ખરો ને, હાલશે જ ખરા, જાવું પડશે. દાદુ તો આયેલા જ છે લ્યા. તો ચોક વિવાન ચારના પાછા આવતા રહેલા છે ર્યા. જો પણ આ તો પટીઓ ને બટીઓ મારી સોફેર જેવા કટલો બનાવ્યા છે હોય ને તો સોપડા જ ફેંકતા હોય તો જાણતો હતા. નોમો વધી ગયા લાગે.
તમારો ત્રાસ છે પાછા શું કરો?
દાદુભાઈ કેમ છો?
બોલો બોલો. બસ મજા છે. નોમું હાલવા આયા તમે?
એટલે નોમું કોઈ હાલવાના પણ આ ચમ આટલું બધું ચિતર્યું છે?
આ પણ તમારું ચિત્રેલું જ છે, શું કરે કેજો? હાલતા નહીં ટાઈમે.
ઓહો, અને આ કસલાનું કેમ આટલું બધું છે? આખું પત્તું ભર્યું છે કસલાનું તો.
એટલે શું કરે છે ખબર છે?
હા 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 હા,
આવે છે ઓયથી પૈસા લઈ જાય છે અને શું કે ખબર છે? હમણાં હું હાલવા આવું, હમણાં હાલો રોકડા લઈ જાય પાછો રોકડા.
તો તો ચોક જોઈનો આવી છે, એક જુગાર રમતો હશે.
એ ગમે એ કરતો હોય
ઓછી તો કોઈ વસ્તુ જ કોઈ નહીં લઈ જતો હોય.
ના વસ્તુની પૈસા લઈ જાય રોકડા.
એવું એમ?
હોય બેહો
બેહવા દેવા તા આગા બેહો તાણી યાર.
ઓય બેહો.
આ દુકાન આવડી મોટી લઈને બેઠા, મોસા બોસા રાખતા હોય તો દસ બાર.
ના તમારે જે લુખવાડી હોય મોથા ભાગવા હોય રાણી બીજું
એવું એમ? માલ તો સારો ભર્યો તમે દુકાનમાં.
માલ તો જબર ભર્યો છે, વધારે ભરવો છે, પણ આ તમારે જેવાનું નોમું આવે ને બાકી તો વધારે ભરવો છે.
ઓય એવું એમ?
હજુ જો આ કચલોન, આમથોન, પેલો પુંજોન અને આ કશો દારૂડિયું
અમથાન તો તાજું નહીં, એ તો જોયું કશાનું તો લોબુ રાજ છે ને.
ત્રાસ છે, ત્રાસ છે.
ઓહો, તમે જબર બનાવી શકો. વાહ વાહ થઈ ગયું લે તમારે તો.
વાહ વાહ થઈ ગયું છે. પણ હવે તમે બિલ હાલવા આવ્યા મને એમ કહું છું,
ના બિલ નહીં આવે, પગાર આવે બે દાડા.
એમ કેટલો ટાઈમથી પગાર આવે? હજી તમારો પગાર પૂરો નહીં થયો કેમ?
એ તો થોડો થોડો આવે, કેમ કે લીટર લીટર દૂધ ભરાવે છે. કેમ કે આ તો ડોબ જ નહીં રહ્યા છે ને અમે.
હવે પચાસ રૂપિયા ભાવનું દૂધ ને પાંચસો રૂપિયા તમે લઈ જશો, ચોટ લાઈન પૂરું કરશો તો
એ તો આલુ જ પડશે જ ને, હોયથી લઈ જશે નહીં આલુ પડે.
એમ ના આલું ને ભાઈ. હવે મારે બંધ કરવું છે બાકી.
એવું છે એમ?
હવે
હા હાડો, આટલો ફેરા પૈસા આલી દે પછી બંધ કરી નાખજો. કે પૈસા તો આલવા જ પડશે ને તારા કોઈ થોડા પૈસા કાલની પમદા પગાર થાય એટલે આલી દે.
પૈસા આલી દો પેલા. ચાણ ચાણ આલશો ફાઇનલ
ઓહો, માગવું નહીં પડે તમારે.
ના ઘેર આવવું પડશે.
અરે ઘેર આવીને બેસે તમે તાર મોસમ બોસમ બધું લઈને આવજો.
મોસા માલ લઈને પણ તમારે મોસા નહીં
એમ થોડો કોઈ હાલતા છે ઉઘરણી આવે મોસમ અમારો હાલવાનો.
નવાઈ જ નહીં કે
એ જો અમારે સારું કોઈ તમે આવો છો, અમારે ઘરે જતી તમે હેડી હેડ્યા હોય ને હે
તો ઘરે જતી વાત સાચી. તો હવે પણ પૈસા આલો તા
તો તમારે ઘરે તો હેડીને ઘેર આવવાનું.
ઘેર તો આવશે. હા, પણ હવે શું કરવું છે તમારે? શું ડોળથી
હા થોડુંક લેવું તો મહેમાન આવ્યા છે.
બાતચીત ને બંધ કર્યું છે મારે ભાઈ નહીં મળે. કાઠું કરું.
એટલે મહેમાન આવ્યા છે ઘેર અને ચાલે એવું નહીં.
મહેમાન આવ્યો ને, મહેમાન આવ્યો ને તો ગમે એ કોકના મજૂરી જો
હા એ તો હવે મજૂરી કરવી પડે, પણ આજ તો મહેમાન આવ્યા છે એટલે આજ ના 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 પડતા.
મહેમાન આ આલુ ખરી બાજી, પણ તમે મને આલછો જાણી પૈસા
હા, હોજ ના તમારે પૈસા
ના હોત આજની કાલની
આજની હોજ, પણ હજુ કોઈ વાર છે કે હજુ દાડો દાડા ઘેર હજુ નહીં પહોંચ્યો.
દાડો દાડા ઘેર પોકતે પોકતે તમે મને ઘેર ના મેલો તાને.
હજુ બસમાં છે, જો હજુ બસમાં લાગે દાડો હોય.
એવું સારું હેડો, શું લેવાનું તું?
આ મહેમાન આ છે, થોડુંક શાકભાજી આલો અને કોક થોડુંક આલો બીજું.
હા, બીજું શું લેવાનું છે?
આ મુખવાસ ને એવું આલો ને.
મુખવાસ? મુખવાસ મહેમાન કોઈ
મુખવાસ તો પછી કડવી માગી થોડું ના હાલવાનું હોય મેમને, એમાં ને એમાં પછી ટેસણે થઈ જાય.
તાણે પેલી શાકભાજી લો તો મુખવાસ નહીં લઈ જાઓ.
એવું કરશે તો શાકભાજી આલો હડો.
શું આલુ? બટાકા ડુંગળી બે જ છે તારે.
બે જ છે એટલે ભેડન, મરસન, દૂધીન, કાળેગન એવું રાખતા હોય બધું.
એટલે દૂધી રાખે તમારે જેવા આવીને હોય હાર છે, થોડી થોડી છે એ બુદ્ધિ લઈ જાઓ એમ છે, તો પછી દૂધી રાખીને શું કરે?
એટલે પણ દૂધી તમે નહીં ખાતા એમ તો.
નહીં ખાતા ને
ના ના, એવું અમને નહીં ભાવતું.
મફત હું ખાવું ને સારું ખાવું
સારું ખાવું ઘેર કોઈ શાકભાજી બીજું વાવ્યું છે કે નહીં?
ના, આપણે નહીં વાળતા.
નહીં, એક દાડો આવા ઓટો મારવા સા પાણી કરવા પાછા, આમાં તો એવું કોઈ નહીં.
લેવડો તમે બટાકા આલુ હોય હેડાડું, તમારા નોમની હોળીઓ લોહી પી ગયા તમે.
તમે તાર હાલો બટાકા હાલો, બધું હાલો તમે તારે.
બરાબર બટાકા જોશ ચાલ થોડો બાટ આવે જડ્યો છે જડ્યો.
જડે છે ત્યાં શું રાખો છો તમે?
એટલે ભાઈ બટાકા બા તો શું તું ખબર શાકભાજી રાખો બાટમાં ભેગા ના રાખો.
વીસ રૂપિયાનો બટાકા સો રૂપિયાનો ગોળો, કોમ થઈ ગયું છે આજ તો. કેવું જ નહીં, બુધામ ગાલીને જતું રહેવું કે આમ હારી હારી હાલજો પાછા.
હારી હારી મસ્ત મસ્ત શું
ઓહો,
લો ખોડામાં
શેમાં લઈ જા? લે ખોડા વળી લઈ જવાતું છે.
આ ભાગડી છે કે શેડા બોધ્યો
લે આ ભાગડી જ ના ઉતરવરાય.
તો પણ આ ખોડો છે કે લ્યો તો તમે ના તો ના મળે તબલું નહીં.
એટલે આ ખોડા ના લઈ જવાય. લે આ આર્યો હાલો, તમે હોતા પાછું હાલો. તો કોક ચપલું બપલું હાલો. આ પડ્યું, પેલું પડ્યું, આ પડ્યું.
એટલે તમે રોપી ગયા એ તો વાયદે લઈ જાવ ને એમાં હેરાન કરવા બધા.
ડુંગળી તો નહીં હારી,
કેમ
બગડ્યા જેવી છે.
ડુંગળી બગડા જ ના કરી, તું બગડી ગયો.
લાયો લાયો એક ડુંગળી એ લાયો છું. હમું ભજ્જો.
લો જો હાડો.
હા લ્યો તાન આવજો.
હા, અને મને પૈસા આલવા આવજો પાછા, નકર ઘેર આવીને બેસે તો મને ખબર નહીં.
સારું. આ બે આવો પેલા આમ સાબા છે, પીરો છો
સાતો ચારનો પીન બેઠો હું, હું તને તો ખાલી પડ્યો હતો.
પીન બેઠા એમ ખાલી પડે છે એમ
જો તો તમે મને પૈસા આલવા આવો છો.
તો આવજો હેડો. મજા આવી છે આ તો. શાકભાજી હારે એક ડુંગળી લાવો છું, વીસ રૂપિયા શાકભાજી લઈને એક ગોળો લાવતો રહ્યો છું. મજા આવી છે, ઘેર જતો રહ્યો આજે.
તો જોઈ લે, તો આવે તો
જોઈ નહીં, હું તો દુકાને જ આવું છું.
દુકાને શું કરતો હોય કે
દુકાને દુકાન છે પણ પેલા દાદુડો વાયદે ના આલ્યું કે તારા બાપ ને કેટલું નોમું હજી ગયું છે.
એમ કે બહાર છે
ઓવે તમે જો ઢગણા તારો ઈ કે કે નોમું હજી ગયું, તારા બાપ ને કહેજે ને કે પૈસા આલી જાય ના ઘેર ઉપાડ લે ઘેરથી ઘેરથી. ઓવે રાજ રાજ ઉપાડ લે પાછી.
એમ કે બંકો ફૂલ થઈને આવ્યો છે. હવે આ દુકાન દુકાન ઉપડી જાય એમ ખેંચ.
ઓવે
હવે દુકાન ને દુકાન તો
દાદુડા ને રાચો રાચ આપણે ઉઠાઈ લેવો હો.
અને તારે ધમકી ના આલે કે મારા કાકો છે ભાઈ
એ તો કેવું તું પણ એ બસ રહી ગયું તું થોડું.
એ આખી જિંદગી કે મારા કાકા બે મેટર જ કરી છે કે એમની બધું ઉપડી જાય, ધમકાવાનો તો એને
ઓય ક્યાં ક્યાં રહી ગયો. અહીં તો મોટા છે ને એટલે હું કોઈ બોલતો નહીં થોડું.
એવું ને.
ઓય
અને હીરો ધમકાવતો હતો એમ કે તાર કાકો લુખવાર જેવું કહેતો હતો.
હમ ઓય આ તો ભમા આખો દાદુડાનો
હવે એને ભાઈ ઘર લઈ જવાનું શાંતિ રહે.
રાચો રાચ ઉપાડી લેવું.
ચો બેઠો હીરો, બહાર નીકળ લે, બહાર નીકળ.
આ બેઠું તો હે
લારી બારી બધું લઈ જાય રાતે રાત.
તારા બાનો તારા બાનો કાયદો છે
છોકરા ધમકાય જેમ તે વાત કરતા
એટલે બે તો બાકી લેવું ને તોય દાદા કરી પાવર તો કરું તાન.
તે પાવર સારો કરે તે દારૂ પીવે કોઈ નહીં ગોડો.
ગોડો હારો, દારૂડિયો ખોટો.
એટલે પૈસા કેટલા બાકી?
તારા પૈસા પચીસો રૂપિયા બાકી છે.
અલ્યા કરોડો વસ્તી બાકી તો કોઈ માગતું નહીં યાર.
એ કરોડ વાળા નો વધો ના આવે, પણ પચીસો રૂપિયા વાવી તો મારે કેટલું કોમ થાય ખબર પડે?
કાકા શીખીને ભલે જતો.
એ તો પછી બધું ઉપાડ શાંતિ રહે. પચીસો પચીસો નહીં મળી તારે જો ખૂંટા મારવા માં દઈ
એટલે શું દોડ છે, મારે ખાવાનો વિચાર લાગે છે.
માર ખાવાનું નહીં તું અત્યારે ઘેર જાય ને એટલે દુકાન ને લારી બારી બધું લઈ રાતે રાત ઉપાડી જાય.
આ ઘંટી આ
આવજો ખરી,
આ ઘંટી બધું
રાચો રાચ ઉપાડી લેવો. ઓય
આવજો ખરી. ખાટલો ઢાળી દઉં જો હું
તો રાતે ઊંઘો ઘેર, જો ઘેર ખબર પડશે
ઘેર ના જાવ. આ ખાટલો કેમ રાખવું હોય? તમારે સારું રાખવું પેશલ.
તો ખાટલો જ ઉપાડી જાય તારો
ખાટલા સુધી ઉપાડી દીધા. હા મી તો ઓય
આવો તાર મેદાનમાં ખબર પડે.
એમ ને.
હોય હોય
શ્યામાળા વટો ખબર પડે. હવે તો તમારી દુકાન ભાઈ થાવ પાવર શ્યામાળા વટો કે
ઘર ભાડે તો હવ કૂતરા
જેટલે આવું
ઓય
ભાડે.
જેટલે આવું તમે કોઈ એટલે આવું હેડો.
હા તો રાતે અમે આવે તને ખબર પડે, રાતે આવશે
તમે કોઈ એટલે આવું હેડો. જો જીવતા ભયમાં ના ગાલી બેન.
એમ ને.
હોય
તો હું લઈને આવું સગવડમાં ફૂલી.
તમે તારું જેટલું લઈને આપું એટલું તાર માઈક આંગળી તારે હવે ધોકો પડે ને એમ જ નહીં. શું લઈને આવ્યું તું?
એ તો મેદાનમાં ખબર પડશે કે ધોકું પણ કને એમ જ નહીં,
એટલે હવે તાર બિલ હાલવાનું છે, શું કરવાનું છે મને કહેજી.
કશું હાલવાનું નહીં, લડવા ધોકા ઉડાડવા નથી.
કેમ આવ્યો તા મગજ ખાવા? ઉભા રહો ઉભા રહો, તમે લડવા આવ્યો તમને
એટલે હાલ મારે મૂડ નહીં પાછું, હાલ લડવાનું મૂડ નહીં.
તારે
રાતે હું આવું તૈયારીઓ કરી
તૈયારી તમે શું ઘોડા હાડે મોડવાની તારે?
તૈયારી કરવી પડે મારે થોડું કસરત બસરત કરવી પડશે.
તમે તમે મોસા મુંજા છો ને હવે એમ બે હું આગળથી પકડી મારા કાકો ને પાછળથી પકડ ને એમ બે મેં આ બંકા હેડી ગયા.
આવું ટ્રેક્ટર બેક્ટર લેતા આવે એટલે ઘંટી બંટી ભરવી પડશે પાછી.
ઓય
એટલે તમારે પૈસા હાલવાના છે કે હવે કરવાનું શું મને કહેજો બીજું?
પૈસા હું તો રાતે આલું, રાતે હું આવું પાછો પછી.
એટલે શું ધાર્યું હવે તારે?
હા એટલે અત્યારે ઝઘડો નહીં કરો.
હા, શું ધાર્યું છે હવે? આ વાતની તો કોઈ વાંધો નહીં, રાતે વાત જોઈ લે. હા રાતનો પણ પૂંજો જો છે, પૂંજાનો એવો ત્રાસ વધી ગયેલો છે.
હા રાતે રાત્રે રાખો. એનું નામ છે તો તો પૂંજો પૈસા લઈ લઈને મેચમાં જ ના જાય ને.
હોવે તાર એ ગમે કર્યું પણ ઓથી રોકડા લઈ જાય છે.
અને કોઈ પૈસા આવીને ધોપલાના બોપલા ખૂબ પૈસા આવીને તો રોડના બોડના.
પણ તો શું કરવાના?
હવે તો પેલી પેલો ધંધો કરતો ને
પોત્રી લાખ આયા, પોત્રી લાખ આયા, પોત્રી લાખ.
હા હોવે ના હોય
ગેરેજ નો એ બંધ કરી દીધો. હોવે તને
તારે પૈસા હાલશે કે નહીં હાલો?
પૂંજો કોઈને પૈસા આલશે નહીં, કોઈને આલે નહીં.
હા
રહ્યો ને રેતમાં પડ્યો અને પેલા પૈસા એટલે કરોડપતિ થઈ ગયો.
પણ કરોડપતિ થઈ ગયો શું કરવાનું? કોક ટાઈમે રોડપતિ થઈ જાય.
એ તો ભાઈ એને જોવાનું, આપણે શું જોવાનું?
કદી એના બાપના ગોતરમાં આલા કોણ પૈસા?
કાળો એવો છે
હવે તો મને ખબર નહીં, મારે તો બિલ બાકી છે, હવે હું જ નહીં હાલે ઉઘરાણી થાય કે.
ઘેર જઈને એનો પૈસા ના હાલે ને તો મેટર મને આલી દેજો.
હા
અમે એક ભોણો બીજો ભોણો કઈ છે ને રાત્રે રાત ઉપર લેફા.
હમ એવું
હવ હવ
અમે ત્રણ જણા બા રાચો રાચ ઉપર લ્યો.
મેટલો પટાવો છે
હોવા તા
જબર.
એવું
હવ
પૈસા થાય પણ.
તો હવે અધુરામ પૂરા એના તો એના, પણ પેલા કસા ના નહીં પાછા બા તો કશોય ના આવતો.
હમ કશે જુગારી જુગાર રમે છે, એ તો જુગાર રમે છે.
એ ગમે તે કરતો એ રોકડા લઈ જાય છે, તો એ ના હાલતો એને પોત્રીસો રૂપિયા બાકી.
આખો મહિનો પોસમાં મહિનો ગોમમાં પહેરી રહ્યો રહ્યો પત્તર રમે ચોવીસ કલાક.
હા
અને કાકા તમે કોની વાત કરો? તમે રમો છો ને?
હું તો પીવું છું, મારે તો પીવા જોવે, આપણે પત્તા આવડતું નહીં, આપણે પીવા જોવે.
ઓ હા શું ને ઓ પીવા દો ને
તો હવે પેલાનું શું કરશો? એ બે નું કોઈ કરી આલો.
તમે તાર ઉઘરા નહીં જો પૈસા ના આલી તો આપણા ફાઈન આવી દો, આપણે પાંચ હજાર લેશો મેટર પટી જાય.
હા હા તો હવે પેલા પચીસો હશે ને પેલા પોત્રીસો, તને આલુ છું તો પછી મેટલ શું કેમ પટાવું? તો પછી એને બહાર રાખું છું ખોટા.
પાંચસો પાંચસો આલજે ભાઈ,
હા એમ,
પાંચસો પાંચસો અમે હો
બીજું શું? પાંચસો પાંચસો માર્યા દસ દાડા હેડે છે મારે.
હા એમ.
હવ
ના પણ તમે એમાં પાંચ હજાર રૂપિયા એક મોલ્યો તો મારે ચેડે કોઈ વધતું જ નહીં, ચેડે વાસી વધી નહીં, કૂતા ખાઈએ નહીં.
પાંચસો પાંચસો આલજે ભાઈ. ના એવું નહીં કરું, એમ તો ભાઈબંધ તરીકે રાખ્યું હો.
હા એમ. એટલે હવે તમારું શું કરશો?
એ તો હું રાતે આવું શું શાંતિ ફેટલો પડે, મને થોડો પીતા વાજો પાવર આવે ને તો પછી ખબર પડે આગળ.
એમ ને? એવું
હાલ તો શું પગડો થાચેલો હોય, હાલ તો તમે મને મારો તો
એવું એટલે ચેડે કોક બગતર બગતર ભજીને આવજો, બૈડા હાજા રાખવા હોય તો
એ તો બધું નશામાં તો પડે નહીં તો ખબર ના પડે.
એમ ને?
હા કોઈ તો હું મારું કોઈ તો તમે મારે કાજુ થાય.
તો આવજો, ખબર પડે.
હા તો રાતે આવો.
મામલો મેદાન સડે ને ખબર પડે.
હા તો હવે બાકી આવજો પાછા,
બાકી આલો પણ પેલાના પૈસા મને પટાઈ આલજો. આલ્યું
એ તો બધું પટી જાય હો.
હાલ લઈ લઉં એ વાત.
ના હાલ નહીં, તરત ચાલ.
એ તો ઘડીક રહીને આવજે મોડા.
હાલ
હેડ હું જવું હો, મારે કોમ છે થોડું.
હા રસ્તામાં જે એકલ દોકલ ભીડાતા નહીં ને ભયમાં ખાઈ દેવી પાછા.
તો રાતે આવું તાન.
હા તો આવો રાજુ, તો આવો.
રાચો રાચ ગોબા ઉપડી દે નહીં ખબર પડે પણ
ઓય
એ તો તમારા ઉપર તો રેલવે ફાટકના ધૂળમાં ના ઘાલ્યું જ કેજી વાર બે.
હાર આવજો વચ્ચે વચ્ચે આવજો મેદાનમાં એમને ભોયમાં ખુશી કાઢી.
ગોમમાં પૂછતા આવ, ગોમમાં. ઓય ગોમમાં પૂછતા આવ, ચિટ્ટો ઉપાડી
મફતું લેવું છે જેટલો જ પાવર છે બાપ બેટાને. જો કા તમને ખબર ના છે જીવતા જીવતા ભયમાં ખાઈ લેવું. હા બેટા પોતાની છે દાદાગીરી હોય એને.
આપણે તો સુખ શાંતિ મહેમાન મિલે. આવા નવા મહેમાન આવે તો આપણને તો ભિખારી કરજી.
કે હેડ્યા શું કહો શાંતિ?
એટલે જીગરી આવ્યો અમારો.
સારું કે જતા
હા કેમ છો? હવે આ મહેમાન આવ્યા હતા થોડા, તે ગાડી બિહારી આવ્યો છે.
એમ બેહાર્યા તો મન ના લે તો મોવા સંગાજી
હવે એટલે પણ મને શી ખબર કે તમે હું કોઈ ખેતરમાં એડા ઉડતા હશે કોઈ તો બાજરી વાળતા હશે.
આઈડા ઉડતો તો તે હવે ટાઈમ થઈ ગયો એટલે હેડ્યો.
હા બાજરી બાજરી લઈ રે
ચો પલાળી છે ઓવે તાને કાલ ઠેસર આવવાનું છે, કાલ ઘટાવશે.
પલાળ્યું તો ખોતા ના ભાઈ. હા બાંધે આપણે હાજો આવશે.
તે આ છોકરાને પેલો બાકી નતો હાલતો, આ પેલો રહ્યો ને દાદુડો,
યો અલ્યા હમણાં મુએ ગયો તો મારી મેમના વચ્ચે આબરૂ લેમ કરતો હતો, શાકભાજી લેવા.
હમ ટેન્શન ના લ્યો, ધમકાયો છે.
તમે ચિંતા, તમે તો ખાલી ધમકા દે છે.
ઓય
વીસ રૂપિયા ડુંગળી બટાકા લાવે ને સો રૂપિયાનો ગોળો અને આપડી મોટી ડુંગળી સંતાડીને લઈ ગયો.
સારું
હું તો સારું કર્યું કરી નાખ્યું.
બસ સારું કર્યું તો કરી નાખવાનું હોય ને તો એવું ને.
હવ
તે હાલ હોય ચો તો
હવે મહેમાન મેલી પેલા દાદુના હોદના પૈસા કીધું પાળાના નીકળી તું કીધું વાઠા વાઠા હોય કીધે એટલે મોય બેઠો તો ભાઈ
એવું હોય ને તો હું હવે પેલી જઈને આવું.
મોય પી ગયો.
તો તો બારી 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 નીકળી દઉં.
હવે બારે બાર નીકળી દો.
કોઈ પૈસા હાલવાના નહીં, બૂસ મારવાનું છે આપણે.
એવું ને દાબીને બૂસ મારી દેવું બસ.
હવ આપણે બૂસ મારું છે. રેડી લ્યો તા હેડો.
ઓય એવું જ કરો. અરે હું આવું તાન હો.
એ આવજો. એ.
શાકભાજી લાવ્યા હતા આપણે, કાકા મંગાવી હતી.
ઓહો, શાકભાજી ભૂલીને આયા છો.
હવે દાદુ કાકા દુકાન છે.
દુકાન છે ને જવા દે. જતા હતા કે મારી કઈ પડશે.
એટલે લેતા હતા મારા બા મારા બાકી લેવા કાકા પૈસા પૈસા નહીં આલ્યા, પેટ્રોલ જ નહીં મોય, પેટ્રોલ કાંઈ નહીં આલ્યું.
પૈસા નહીં પા. રેટ પેટ્રોલ તો દોરી દોરીને જાય તો.
નહીં રે, ત્યાં હિસાબ કરીને તો કે બેઠા બેઠા
દાદુ કા
હા
થોડુંક લેવાનું હતું શાકભાજી ને એવું.
શું પૈસા
પૈસા નહીં,
પૈસા ના હોત ભાઈ, બાકી તો આલાની સિસ્ટમ બંધ જ કરી છે. હવે કંટાળો છું તમારા બધાથી.
ક્યાં એમ ક્યાં કે અમારે ક્યાં મહેમાન આવ્યા છે એટલે હાલો તું
મહેમાન આયા અમારે ઘેર, શાકભાજી લઈ આવશે.
મહેમાન આયા ભલે આયા, તમે આયા ની રસ્તો પકડો બે જણા.
મારા કાકો પૈસા નહીં આલી દેતા તમે
રસ્તો તો પકડેલો જ છે કણ.
તાર કાકા તો આ ટપલો કરીને જે હજી વળી ના આલો નહીં રૂપિયો.
એ તો હાલ દે, પગાર થાય ને પમદાર.
આ બે ગયા પગાર થવાનો છે પમદાર.
તમે જ્યાં રસ્તેથી ના આયા જો એટલે દુકાન મારી, માલ મારો અને દાદાગીરી તમારી.
હા રહ્યો બાજુ. દાદાગીરી તમારી બે ભાઈ.
તો તું લા દયા એક ડુંગળી ને એક બટાકું.
તું મેલ દે મેલ દે.
સિંગ ભજીયા બનાવવાનું છે અમારે.
ઓવે
અરે સિંગ ભજે બનાવો તમે, તાર ગોટા ભજે બનાવો, મારે કોઈ જોવાનું નહીં.
પછી આ અરે બધું ઉપડી જાય રાજુ રે.
એ તો વધારે નહીં, દાડા ધોળા દાડા લઈ જાય છે, શું ફેર પડે?
ત્યાં પેલું કોક આવ્યું, પેલું કોક આવ્યું, પેલું
શું આવ્યું?
હાઈવે પર
આવ્યું તમને
લે આ આ ડુંગળી ને એક બટાકું.
યા કેમ નહીં કેતો ઉપર હાઈવે પર ડુડાય પછી એમ.
હા તું હેડ હેડ લે નીકળ બા.
એટલે હાલો કી દાદુ કાકા હું આમ કરો પણ હાલો યાર ક્યાં
એટલે વાની વાની જોન નહીં
યા
વરાજો રાતે રાત ઉપડી જાવ પાછા.
વાંધો નહીં.
કર્મો છો કર્મો ઊંઘો છો બાયણો ઊંઘો
આમ તો વાની હેલે ડુંગો દુકાને
તો પછી આ અત્યારથી હું જતો રહ્યો એવું જ ગણી લેજો.
ઓય
એમ ને હા એ કરી લેજો તમે તાર.
ઓય
જો
પતરના બધા બધું રાતે રાત ઉપડી જાય.
જો હુરું ફૂટી જાવ ને એ ફૂટી જાય. જો
ઉગરું ફૂટવાનું છે બધે.
દુકાને કહું યા હાલ લ્યો ડુંગળી બટાકા હાલો મને.
તું હાલવા નહીં
મોને મોને હાલજો.
હા તો વર રાખો તાન તમે રાતે રાત ઉપડી જાવ નહીં તો એટલે બે નાઈટ.
હોર દે જાજીને બેઠો લોકો લઈને આવજો.
દુકાન મારે દુકાન જરૂર પડતી નહીં, હાથ જ કાપી છે મારે ખાલી.
હા બેટા, જેટલા એટલે બધા દાદાગીરી વાળા જ આવે છે. તમારું ભલું થાય તમારું. આવત ખરી તમને ખબર પડે. જીવતા જીવતા ભયમાં ખાઈ ગયું. એ માતું મફત લેવું, દાદાગીરી કરવી. એક તો જૂનો એન નામની હોળીઓ છે એ તો હાલતા નહીં. મરવા દેવા એને વાહ કાઢ્યા તા, બીજું શું? અને મરી જાય તો કાટ કરી દઉં, કોટિયા ના કરી નાલ્યા નહીં જોતા હોય એના પૈસા. અમે આલે એમ નહીં મારા બેટા, તો દાદાગીરી કરી. હવે બહાર બેહવા દે મને તો હટ એના ત્રાસથી.
આ મારો બનાસકોઠો આ.